નમસ્કાર, અર્થાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર. જામનગરના ચાંદી બજારમાં એક આંગડિયા પેઢીમાં ચોરો દ્વારા પાંચ લાખની ચોરી કરાતા પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરવામાં આવી. જામનગરના વિજરખી ફાયરિંગ રેન્જ નજીક ખેતરમાં કામ કરતા એક ખેતમજૂરને બંદૂકની ગોળી વાગતા હોસ્પિટલ ખાતે સારવારમાં ખસેડાયો. જગતગુરુ શંકરાચાર્ય સ્વરૂપાનંદજીના નિધન બાદ તેમના ઉત્તરાધિકારી તરીકે દ્વારકા શારદા મઠ અને જ્યોતિષ પીઠ બદ્રીનાથના પ્રમુખો જાહેર કરવામાં આવ્યા. હવે જોઈએ સમાચાર વિગતવાર. જામનગરના ચાંદી બજાર વિસ્તારની આંગડિયા પેઢીમાં રોકડા પાંચ લાખની ચોરી કરનાર ચોરોની પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરવામાં આવી છે. જામનગર શહેરના સતત ધમધમતા ચાંદી બજાર વિસ્તારમાં પોસ્ટ ઓફિસ નજીક આવેલી પટેલ ઈશ્વરલાલ બેચરદાસની આંગડિયા પેઢીના તાળા તોડીને અંદર ત્રાટકેલા તસ્કરોએ રોકડા પાંચ લાખની ઉઠાંતરી કરી જતા પોલીસ તપાસ હાથ ધરવામાં આવી છે. આજે સવારે પેઢીના માલિક આવ્યા ત્યારે તાળા તૂટેલા જોતા સિટી એ ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવી હતી, જે અનુસંધાને પીઆઈ એમ જે જલુ અને તેમનો સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચી પ્રાથમિક તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ચોરો દ્વારા માતબર રકમ અને ડીવીઆર ચોરી ગયાનું જાણવા મળ્યું હતું. પોલીસ દ્વારા એફએસએલ અને ડોગ સ્ક્વોડની મદદથી તેમજ આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જામનગરના વિજરખી ફાયરિંગ રેન્જ નજીક ખેતરમાં કામ કરતા એક ખેત મજૂરને બંદૂકની ગોળી વાગતા હોસ્પિટલ ખાતે સારવારમાં ખસેડાયો હતો, તેમજ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. જામનગરના વિજરખી ફાયરિંગ રેન્જ ખાતે પ્રેક્ટિસ ચાલી રહી હતી, તે દરમિયાન રેન્જ નજીક વિક્રમભાઈ શિયાળની વાડી ખાતે રહેતા મૂળ મધ્યપ્રદેશના ખુરાડ ગામના વતની દરિયાભાઈ સુરતાભાઈ માવી નામનો ખેતમજૂર વાડી ખાતે હતો, ત્યારે ફાયરિંગ પ્રેક્ટિસ સમયે બંદૂકમાંથી છૂટેલી ગોળી પગમાં વાગતા તાકીદે સારવાર માટે ગુરુ ગોવિંદસિંહ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ અંગે જાણ થતા એલસીબી અને પંચ એની પોલીસ આવી પહોંચી હતી અને સમગ્ર તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસમાંથી મળતી વિગત મુજબ ફાયરિંગ પ્રેક્ટિસ દરમિયાન બટમાંથી ઘણી વખત ગોળી બાઉન્સ થતી હોય છે અને તે નજીક ઉડતી હોય છે. હાલ પોલીસ દ્વારા બનાવ સંબંધે વિગતો એકત્ર કરીને તપાસ કરવામાં આવી રહી છે.
ઉપરાંત આ અગાઉ વિજરખી ગ્રામ પંચાયત દ્વારા ફાયરિંગ રેન્જ બાબતે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી દૂર ખસેડવા પણ જણાવવામાં આવ્યું હતું. જામનગર જિલ્લાના કાલાવડ વિશ્વાસથી વિકાસ કાર્યક્રમ અંતર્ગત કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે અનેક વિકાસના કાર્યોના ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. ગુજરાત સરકાર દ્વારા વિશ્વાસથી વિકાસ યાત્રા કાર્યક્રમનું જિલ્લાઓમાં આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને કાલાવડ નગરપાલિકા હોલ ખાતે પ્રાંત કક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મંત્રીના હસ્તે જામનગર અને કાલાવડ તાલુકાના વિસ્તારોમાં રૂપિયા આઠ કરોડની રકમના વિકાસ કાર્યોના ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા, જેમાં રૂપિયા સાત પોઈન્ટ નવ કરોડની રકમના બસો બોતેર વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને રૂપિયા છાસઠ લાખની રકમના સત્તાવન વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહાનુભાવોનું કઠોળની કીટ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ બહોળી સંખ્યામાં ઉપસ્થિત લોકોએ વિશ્વાસથી વિકાસ અંગેની ફિલ્મ નિહાળી હતી. કાર્યક્રમમાં કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી, જિલ્લા વિકાસ અધિકારી મિહિર પટેલ, જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન ગોમતીબેન ચાવડા, અધિકારીઓ તેમજ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમાચારમાં જોઈએ એક નાનકડો વિરામ. જિલ્લાના નાની ખાવડી ખાતે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા રૂપિયા બસો એકાવન લાખના ખર્ચે પાંચ કિલોમીટર લાંબા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાજ્યના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે નાની ખાવડી ખાતે રૂપિયા બસો એકાવન પોઈન્ટ ઓગણચાલીસ લાખના ખર્ચે બનનારા નાની ખાવડી, ગાગવા તથા મુંગળી ગામને એકબીજા સાથે જોડતા પાંચ કિમીની લંબાઈના કાચા રસ્તા પર ડામર રોડની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગામડામાં પ્રાથમિક સુવિધાઓ મળે, ગામડા શહેરની સમકક્ષ બને અને ગામડામાંથી લોકોનું સ્થળાંતર અટકે તે માટે ગ્રામીણ ક્ષેત્રે વધુમાં વધુ સુવિધાઓ સરકાર દ્વારા ઊભી કરવામાં આવી રહી છે.
આ રસ્તાની કામગીરી પૂર્ણ થયે ઉપરોક્ત ગામો સહિત આજુબાજુના ગામોને પણ નવા બનતા આ રસ્તાનો લાભ મળશે. જગતગુરુ શંકરાચાર્યજીના નિધનથી સમગ્ર દ્વારકા નગરી શોકમય બની છે, ત્યારે શારદા મઠમાં રામધૂન બોલાવી શંકરાચાર્યજી માટે પ્રાર્થના કરવામાં આવી હતી. જગતગુરુ શંકરાચાર્યજીના નિધન બાદ દ્વારકા ખાતે આવેલા શારદા મઠમાં બ્રાહ્મણો દ્વારા રામધૂન બોલાવી શાસ્ત્રોક્ત વિધિ સાથે જગતગુરુ શંકરાચાર્યજીને કૈલાસવાસમાં સ્થાન પ્રાપ્ત થાય તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. જગતગુરુ શંકરાચાર્યજીને મધ્યપ્રદેશના નરસિંહપુર જિલ્લામાં આવેલ પરમહંસી ગંગા આશ્રમમાં આજે સમાધિ આપવામાં આવી હતી. ત્યારે સમગ્ર દ્વારકા નગરીમાં તમામ વેપારીઓ દ્વારા જગતગુરુ શંકરાચાર્યજીની શ્રદ્ધાંજલિ રૂપે સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યું હતું. તો દ્વારકાધીશ મંદિરમાં આવેલ સોળ જેટલા નાના મોટા મંદિરોમાં પૂજારી દ્વારા નિત્યક્રમ મુજબ પૂજા કરી ભક્તોના દર્શન માટે મંદિર બંધ રાખવામાં આવ્યા હતા. શારદાપીઠ ખાતે પણ જગતગુરુ શંકરાચાર્યજીની પ્રતિમા જ્યાં આવેલ છે તે મંદિર પણ ભક્તોના દર્શન માટે આજે બંધ રાખવામાં આવ્યું હતું. ઉપરાંત શારદા મઠ ખાતે સાંજે પાંચ થી સાત વાગ્યા સુધી શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જગતગુરુ શંકરાચાર્ય સ્વરૂપાનંદજીના નિધન બાદ તેમના ઉત્તરાધિકારી તરીકે અવિમુક્તેશ્વરાનંદ જ્યોતિષપીઠ અને સદાનંદ શારદાપીઠના પ્રમુખ બનશે તેવી જાહેરાત કરવામાં આવી છે. દ્વારકા શારદા અને જ્યોતિર્મઠ બદ્રીનાથ પીઠના શંકરાચાર્ય સ્વામી સ્વરૂપાનંદ સરસ્વતીનું નવાણું વર્ષની વયે અવસાન થતા તેમના અંતિમ દર્શન માટે મધ્યપ્રદેશના નરસિંહપુર આશ્રમમાં ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. અનેક રાજનેતાઓ, આગેવાનો તેમના અંતિમ દર્શન માટે આવ્યા હતા. ત્યારે સ્વામી સ્વરૂપાનંદના ઉત્તરાધિકારીઓની પણ જાહેરાત કરવામાં આવી હતી. મળતા અહેવાલ પ્રમાણે સ્વામી અવિમુક્તેશ્વરાનંદજી ને જ્યોતિષપીઠ બદ્રીનાથના વડા ને સ્વામી સદાનંદજીને દ્વારકા શારદાપીઠના વડા બનાવવામાં આવ્યા છે. સ્વામી સ્વરૂપાનંદના મૃતદેહની સામે તેમના અંગત સચિવ રહેલા સુબોધાનંદ મહારાજે આ નામોની જાહેરાત કરી હતી. તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી અર્થાત ન્યૂઝ ચેનલને યુટ્યુબ અને ફેસબુક ઉપર લાઈક કરો, શેર કરો.